શ્રાવણ મહિનાના 16 સોમવાર. એક બ્રાહ્મણ કુટુંબ હતું. કુટુંબમાં મા-બાપ અને એમના એક યુવાન દીકરો. દીકરાનું નામ શ્રવણ. મા-બાપ બે અંધ, પણ દીકરો ખૂબ ડાહ્યો. આંધળા મા-બાપની રાત-દિવસ સેવા કરે. મા-બાપ પર દીકરા પર ખૂબ જ રાજી. એક દિવસ શ્રવણના પિતાએ શ્રવણને કહ્યું, બેટા, હવે અમે ઘરડા થયા. અમને થાય છે કે એટલી યાત્રા કરીએ ને પ્રભુના ચરણમાં જીવન પૂરું કરીએ. શ્રવણ આ સાંભળીને વિચારમાં પડી ગયો. એ બોલ્યા, ભલે પિતાજી, તમને અને માતાજીને હું યાત્રા કરાવીશ. એણે એક કાવડ બનાવ્યું. કાવડ એટલે ખભા પર ઉપાડી શકાય એવું મોટું ત્રાજવા જેવું સાધન. વચ્ચે વાંસના દંડ અને દંડના બંને છેડે છાબડાં. કાવડામાં મા-બાપને બેસાડી કાવડ ખભા ઉપર ઉપાડી અને ચાલવા માંડ્યો. એક તીરથ આવે મા-બાપને મંદિરે લઈ જાય. મંદિરની અત્રેશાળામાં રસોઈ કરે, મા-બાપને જમાડે અને પોતે જમે. વળી ત્યાંથી ઉપડે ને પહોંચે બીજા તીર્થમાં. આમ મા-બાપને ઘણા તીર્થની યાત્રા કરાવી શ્રવણ અયોધ્યાની નગરી પાસે આવી પહોંચ્યો. અયોધ્યા હજુ થોડે આઘી હતી. જંગલમાંથી રસ્તો પસાર થતો હતો. એમાં શ્રવણની માતાએ કહ્યું, દીકરા, મને તરસ લાગી છે. આટલામાં ક્યાંય પાણી મળે તો લઈ આવ. આ સાંભળી શ્રવણના પિતાએ કહ્યું, બેટા, પાણી પીવાની ઈચ્છા તો મારેય છે. શ્રવણે વડના ઝાડની નીચે કાવડ મૂકી આજુબાજુ જોયું તો થોડે દૂર ઊંચી ભેખડો દેખાઈ. પંખીઓને ઉડતા જોયા અને થયું ત્યાં નદી કે ઝરણું લાગે છે. એ બોલ્યા, તમે અહીં બેસો, થોડે દૂર પાણી હોય એવું લાગે છે. હું પાણી લઈ આવું છું. માતા બોલ્યા, દીકરા, ઝટ આવજે હોં. શ્રવણ કહે, માતા, હમણાં આવ્યો સમજો. પાણી ભરવાનું વાસણ લઈ શ્રવણ ઉપડ્યો. સાંજનો સમય હતો. અંધારું ઉતરતું જતું હતું. શ્રવણ ઝડપથી ચાલતો ભેખડ પાસે પહોંચ્યો. એની ધારણા સાચી પડી. નિર્મળ પાણીનું ઝરણું ખળખળ વહેતું હતું. શ્રવણ રાજી થઈ ગયા. નીચે ઉતરીને એણે એક ઘડો પાણીનો ડૂબાવ્યો. પણ એ જ વખતે શું થયું? અયોધ્યાના રાજા દશરથ જંગલમાં શિકાર કરવા નીકળ્યા હતા. આખો દિવસ ઘણું ફર્યા.
એકેય પ્રાણી હાથમાં આવ્યું ન હતું. એમાં એમણે આ ઘડો ભરવાનો ડૂબ ડૂબ અવાજ સાંભળ્યો. દશરથ રાજાએ ડૂબ ડૂબ અવાજની દિશામાં જોયું પણ અંધારામાં કોઈ દેખાયું નહીં. પણ દશરથ રાજા મોટા બળશાળી હતા. એ શબ્દવેધી બાણ છોડી શકતા હતા. શબ્દવેધી જે દિશામાંથી અવાજ સંભળાય એ દિશામાં અંધારામાં પણ બાણ છોડે તોય તીર ધારેલી ચોક્કસ જગ્યાએ પહોંચે. દશરથ રાજાએ પાણી પીતું પ્રાણી સમજી શબ્દવેધી બાણ છોડ્યું. બાણ ન ન કરતું બાણ છૂટ્યું ને શ્રવણની છાતીમાં ઘૂસી ગયું. ઓહ મા! ઓહ પિતાજી ચીસ પાડી શ્રવણ નીચે ઢળી પડ્યો. દશરથ રાજા એકદમ ગભરાઈ ગયા. બે કળા થઈ અને દોડ્યા. ઝરણા પાસે જોયું તો એક રૂડો રૂપાળો યુવાન ધરતી પર ચટોપટ પડ્યો છે. છાતીમાં તીર ખૂંપી ગયું છે. લોહીની ધારાઓ વહી રહી છે. રાજાની આંખમાંથી અશ્રુની ધારાઓ વહેતી માંડી. બે હાથ જોડી બોલ્યા, બ્રાહ્મણ કુમાર, હું અયોધ્યાનો રાજા દશરથ છું. ડૂબ ડૂબ અવાજ સાંભળી કોઈ જંગલી પ્રાણી હશે એવી ધારી મેં બાણ છોડ્યું ને તું વિંધાઈ ગયો. ભાઈ, મને ક્ષમા કર. તું કોણ છે? અહીં અત્યારે ક્યાંથી આવે છે? શ્રવણ બોલ્યો, મહારાજ, જે થવાનું હતું તે તો થઈ ગયું. હમણાં મારા પ્રાણ નીકળી જશે. પાસે જ વડના ઝાડની પાસે ઘરડા મા-બાપ બેઠા છે. બેય આંધળા છે. એમને કાવડમાં બેસાડી યાત્રા કરવા નીકળ્યો છું. તમે આ ઘડામાં ફરી પાણી ભરી લઈ જાઓ. ત્યાં તરસ્યા મા-બાપને પાણી આપો અને એનો દીકરો જીવતો નથી એની તમને તરત ખબર ન પડે તેનું ધ્યાન રાખજો. અને દશરથ રાજા તે પાણી ભરી અને તેના મા-બાપની તરસ મટાડવા જાય છે. શ્રાવણ મહિનાના 16 સોમવાર. એક બ્રાહ્મણ કુટુંબ હતું. કુટુંબમાં મા-બાપ અને એમના એક યુવાન દીકરો. દીકરાનું નામ શ્રવણ. મા-બાપ બે અંધ, પણ દીકરો ખૂબ ડાહ્યો. આંધળા મા-બાપની રાત દિવસ સેવા કરે. મા-બાપ પર દીકરા પર ખૂબ જ રાજી. એક દિવસ શ્રવણના પિતાએ શ્રવણને કહ્યું, બેટા, હવે અમે ઘરડા થયા. અમને થાય છે કે એટલી યાત્રા કરીએ ને પ્રભુના ચરણમાં જીવન પૂરું કરીએ. શ્રવણ આ સાંભળીને વિચારમાં પડી ગયો. એ બોલ્યા, ભલે પિતાજી, તમને અને માતાજીને હું યાત્રા કરાવીશ. એણે એક કાવડ બનાવ્યું. કાવડ એટલે ખભા પર ઉપાડી શકાય એવું મોટું ત્રાજવા જેવું સાધન. વચ્ચે વાંસના દંડ અને દંડના બંને છેડે છાબડાં. કાવડામાં મા-બાપને બેસાડી કાવડ ખભા ઉપર ઉપાડી અને ચાલવા માંડ્યો. એક તીરથ આવે મા-બાપને મંદિરે લઈ જાય. મંદિરની અત્રેશાળામાં રસોઈ કરે, મા-બાપને જમાડે અને પોતે જમે. વળી ત્યાંથી ઊપડે ને પહોંચે બીજા તીરથમાં. આમ મા-બાપને ઘણાં તીરથની યાત્રા કરાવી શ્રવણ અયોધ્યાની નગરી પાસે આવી પહોંચ્યો. અયોધ્યા હજુ થોડે આઘી હતી. જંગલમાંથી રસ્તો પસાર થતો હતો. એમાં શ્રવણની માતાએ કહ્યું, "દીકરા! મને તરસ લાગી છે. આટલામાં ક્યાંય પાણી મળે તો લઈ આવ." આ સાંભળી શ્રવણના પિતાએ કહ્યું, "બેટા! પાણી પીવાની ઈચ્છા તો મારેય છે." શ્રવણે વડના ઝાડ.